નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છના નવી સ્વ અધ્યયન પોથીના વિજ્ઞાન વિષયના પાઠ નંબર એક આહારના ઘટકો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે. આ પ્રથમ ભાગની અંદર દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છ ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, જેમના ભાગ નંબર એકના વિજ્ઞાન વિષયના પાઠ નંબર એક આહારના ઘટકો તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ અહીં તમને આપેલું છે આપણે આટલું જાણીએ છીએ. ત્યાર પછી આપેલી છે અધ્યયન નિષ્પત્તિઓ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અને અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, જઈને ડૉક્ટરે સમતોલ આહાર લેવાની સલાહ આપી તો તે નીચેના પૈકી કયા આહારનો સમાવેશ પોતાના ખોરાકમાં કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો અહીં આપણો સાચો જવાબ આવશે ડી, વિટામિન, કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને ખનિજ ક્ષારો યુક્ત. નંબર બે, અજયને દાંતના પેઢામાંથી લોહી નીકળે છે અને તે ડૉક્ટર પાસે જાય છે તો ડૉક્ટર કેવા પ્રકારનો ખોરાક લેવાનું સૂચન કરે છે કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો જવાબ આવશે એ, લીલા પાંદડાવાળા શાકભાજી. નંબર ત્રણ, આપેલ ડીશમાં તમારા ભોજનની નોંધ કરો. તો જોઈએ, દૂધ, બિસ્કિટ અને પૌવા તે સવારમાં એટલે કે સવારનો નાસ્તો. બપોરનું ભોજન રોટલી, શાક, દાળ, ભાત, છાશ. સાંજનું ભોજન રોટલી, શાક, ખીચડી, કઢી અને દૂધ. ત્યાર પછી નંબર ચાર, શું કોઈ એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે? ઉદાહરણ આપી તમારું મંતવ્ય જણાવો. તો અહીં જવાબ આવશે હા, એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે છે. ઉદાહરણ તરીકે દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે, એટલે કે એક કરતાં વધુ પોષક દ્રવ્યો હોય છે. નંબર પાંચ, સમતોલ આહાર કોને કહેવાય? તેનું આપણા જીવનમાં મહત્વ સ્પષ્ટ કરો.
તો જે આહારમાં ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવા આહારને સમતોલ આહાર કહે છે. સમતોલ આહાર લેવાથી ત્રુટિજન્ય રોગો થતા નથી. નંબર છ, ગઈકાલે દિવસ દરમિયાન તમે શું જમ્યા તેની યાદી બનાવો. શું તમે તેને સમતોલ આહાર કહી શકશો? શા માટે? તો કે ગઈકાલે અમે દાળ, ભાત, શાક, રોટલી, છાશ, કઢી, ખીચડી અને દૂધનો આહાર તરીકે ઉપયોગ કર્યો. હા, તેમાં બધા જ પોષક દ્રવ તત્વો આવી જતા હોવાથી તે સમતોલ આહાર છે. નંબર સાત, નીચે આપેલ ખાદ્ય પદાર્થોમાં પોષક દ્રવ્યોની હાજરી જાણવા માટે નીચે મુજબના પરીક્ષણ કરો. તો જોઈએ બટાટા, તો કે આયોડિન દ્રાવણ, ભૂરો, કાળો અને રંગ. ત્યાર પછી તે હાજર હાજર ઘટક તો કે સ્ટાર્ચ. ત્યાર પછી નંબર બે ચણા, તો કે જાંબલી રંગ, તેને હાજર ઘટક તો પ્રોટીન. નંબર ત્રણ તલ, તો ડાઘ દેખાય એટલે કે કાગળ પર ઘસવાથી તેમાં ડાઘ દેખાય અને જે હાજર ઘટક ચરબી. નંબર આઠ, વૃક્ષાંશ એટલે પાચન રેસા આપણા ભોજનનો આવશ્યક ઘટક છે. કારણ આપો. તો વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે કારણ કે વૃક્ષાંશ પાચનમાં ખૂબ જ ઉપયોગી છે. તે નહીં પચેલા ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં ઉપયોગી છે. આથી કબજિયાત થતી નથી. નંબર નવ, આપેલી પ્રવૃત્તિમાં એથી બી સુધી પહોંચતા તમને સમતોલ આહારના કયા ઘટકો મળે છે તેની કોષ્ટકમાં નોંધ કરો. તો એથી આપણે બી સુધી પહોંચીએ ક્યાં જે સમતોલ આહારના ઘટકો મળે છે, તો જોઈએ પેલું સલાડ, તો તે વિટામિન, ભાજી વિટામિન એ, દાળ ભાત પ્રોટીન અને કાર્બોદિત, મગ તેમાંથી પ્રોટીન, ઘી તેલ તો વિટામિન એ અને ચરબી, પનીર તો જે ચરબી અને પ્રોટીન. નંબર દસ, શું વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિન યુક્ત આહાર આપણા શરીર માટે હાનિકારક છે? કેવી રીતે? તો અહીં જવાબ જોઈએ કે પ્રોટીન અને વિટામિન શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે અને સ્નાયુઓને નુકસાન થતું અટકાવવા જરૂરી છે, પરંતુ કોઈ પણ પોષક તત્વો યોગ્ય માત્રામાં લેવામાં આવે તે શરીરના વિકાસ અને વૃદ્ધિ માટે યોગ્ય છે. માટે આપણે હંમેશા સમતોલ આહાર જ લેવો જોઈએ. જરૂર કરતાં વધારે માત્રામાં લીધેલા પોષક તત્વો શરીરના કોઈને કોઈ અંગોમાં ખલેલ પહોંચાડે છે. માટે વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિન યુક્ત આહાર લેવો જોઈએ નહીં.
નંબર અગિયાર, દૂધને સમતોલ આહાર કહેવાય છે, કારણ આપો. તો કે દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો, કાર્બોદિત અને ઘણા ખરા વિટામિન હોય છે. આમ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્ય હોય છે. ફક્ત દૂધ લેવાથી શરીરના પોષણ માટે જરૂરી આહારના બધા જ પોષક દ્રવ્યો મળી રહે છે. તેથી દૂધ સમતોલ આહાર કહેવાય છે. નંબર બાર, સમતોલ આહાર માટે પ્રાણીઓએ કેવો ખોરાક ગ્રહણ કરવો જોઈએ? સમતોલ આહાર માટે પ્રાણીઓએ એવા પ્રકારનો ખોરાક ગ્રહણ કરવો જોઈએ જેમાંથી બધા જ પ્રકારના પોષક દ્રવ્યો જેવા કે કાર્બોદિત, ચરબી, પ્રોટીન અને વિટામિન પ્રાપ્ત થાય. દાખલા તરીકે અનાજ, કઠોળ, શાકભાજી, લીલા પાંદડા, કપાસિયાનો ખોળ, દૂધ, ઈંડા, તેલીબિયા વગેરે ગ્રહણ કરવું જોઈએ. નંબર તેર, ત્રુટિજન્ય રોગ થવાનું કારણ શું? તેને અટકાવવા શું કરવું જોઈએ? તો કે જે રોગો પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને ત્રુટિજન્ય રોગો કહે છે. તેને અટકાવવા માટે આપણે સમતોલ આહાર લેવો જોઈએ. નંબર ચૌદ, જોડકા જોડો વિભાગ એ અને વિભાગ બી. તો જોઈએ વિટામિન એ રતાંધળાપણું. નંબર બે વિટામિન સી તો સ્કર્વી. નંબર ત્રણ વિટામિન ડી તો સ્કે રિકેટ્સ એટલે કે સુક્તાન. નંબર ચાર આયોડિન તો ગોઈટર. નંબર પાંચ આયર્ન તો એનિમિયા. નંબર પંદર, તમારા વર્ગમાં અભ્યાસ કરતા નીરવનું શરીર ખૂબ જાડું છે. તેણે તેની ભોજનની ટેવમાં શું શું ફેરફાર કરવો જોઈએ? તો અહીં જવાબ આવશે કે નીરવનું શરીર ખૂબ જાડું છે તો તેને ભોજનમાં ચરબીયુક્ત ખોરાક ખાવો જોઈએ નહીં. લીલા શાકભાજી અને ફળોનો ખોરાકમાં ઉપયોગ વધારવો જોઈએ તથા ખોરાક દરરોજ નિશ્ચિત સમયે લેવો જોઈએ. નંબર સોળ, રમતના મેદાનમાં રમતા રમતા તમારા મિત્રને ચક્કર આવી ગયા. દવાખાને લઈ જતા ડૉક્ટરે કહ્યું કે તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે, તો તમે તેને કયા ઘરગથ્થુ ઉપાયો સૂચવશો? જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ સતત ઘટતું જાય તો શું થાય? તો જોઈએ જવાબ કે લીંબુ શરબત અને નાળિયેરનું પાણી પીવા કહીશું અને તડકામાં જતા રોકીશું. જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટે તો તેને ડિહાઇડ્રેશન થઈ શકે છે અને વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. નંબર સત્તર, શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજનમાં સમતોલ આહાર માટેનું મેનુ બનાવી મળતા પોષક તત્વો જણાવો. તો જોઈએ અહીં સોમવારનું મેનુ, તેમાં વાનગી, નાસ્તો અને કયા પોષક તત્વો મળે. તો સોમવારે વેજીટેબલ ખીચડી, નાસ્તો સુખડી, વિટામિન અને ચરબી.
મંગળવારે થેપલા અને સૂકી ભાજી અને નાસ્તો ચાણ ચણા ચાટ, કાર્બોદિત અને પ્રોટીન. બુધવારે વેજીટેબલ પુલાવ, મિક્સ દાળ નાસ્તામાં અને વિટામિન અને પ્રોટીન. ગુરુવારે દાળ ઢોકળી, નાસ્તામાં ચણા ચાટ, કાર્બોદિત અને પ્રોટીન. શુક્રવારે દાળ ભાત અને નાસ્તામાં મુઠિયા, પ્રોટીન અને કાર્બોદિત. શનિવારે વેજીટેબલ પુલાવ, નાસ્તામાં ચણા ચાટ, વિટામિન અને પ્રોટીન. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.